હા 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 ભાભી, ખરેખર જાદુ છે તમારા હાથોમાં. આવું તેલ તો પેલા વાળંદ પાસે માલિશ કરાવીને તોય નથી નાખી આપતો. એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય.
દેવરજી, હા, અત્યારે તો મારી પાસે તેલ નખાવો છો, કાલે સવારે તમારા લગ્ન થઈ જશે પછી શું કરશો?
હમ પછી એ તે તમારી પાસે તેલ નખાવા આવીશ. આમ પણ આ મને છે ને, આ કેમ પેલું રસોઈમાં ટેસ્ટ જામી જાય એની જેમ આ તમારા હાથનો જાદુ ફાવી ગયો છે, મજા આવે છે.
અને સારું કહેવાય ને. હા, તમને મારા હાથની ચંપી ગમે છે તો રોજે તેલ નાખી દઈશ તમને.
હમ હા, પેલું કરો ને ભાભી, પેલું આમ હાથ મારી મારીને કરો છો દર. વાહ વાહ,
પેલા તેલ તો નાખી દેવા દ્યો.
બસ આનાથી જ તે આખા દિવસનો થાક ઉતરી જાય છે. આહા.
આજે ઓફિસે નથી જવાનું તમારે?
ના ના, આજે છે ને લેટ જઈશું. અરે મોટા ભાઈ તમે, હા, good morning.
Good morning.
Morning good.
Morning good, very good. ભાભી કરો કરો, મજા આવે છે.
હા,
હા, ચા મૂક જા ફટાફટ તું,
હમ
આપ તમે
મારે લેટ થાય છે, બહાર જવું છે.
અરે એટલી ઉતાવળ શું કરો છો? પાંચ મિનિટ બેસો. અને લેટ ક્યાંથી થતું હતું? પાંચ મિનિટ ખમો, તેલ નાખી દઉં ને પછી જાઓ.
પાંચ મિનિટ.
પાંચ મિનિટનો સમય નથી મારી પાસે દામિની. હા, આ ચા મૂક ને ફટાફટ, આ પછી તું આ બધું તેલ માલિશ કર્યા કરજે ને. શું છે હવે, નાનો નથી? હા, મોટો ઢાંઢો થયો છે.
દેવરજી, સાંભળ્યું?
હમ
તમારા ભાઈને આજે મોડું થઈ રહ્યું છે. અરે રોજે તો નવ વાગે ઉઠે છે, આજે આઠ વાગે ઉઠી ગયા છે અને પાછા મને કહે છે કે મોડું થાય છે. મેં ક્યાંથી ચા બનાવી હોય? અરે તમે નવ વાગે ઉઠો છો, હવે બે મિનિટ ખમો, પછી પછી ચા બનાવી દો.
પેલા ચંપી થઈ જવા દો, પછી બધી વાત.
હો ચંપી, હમણાં તારી બંપી કરી નાખીશ.
હમ
બેસ ચૂપચાપ, સમજતો નથી એક વાતમાં.
ઓહ મોટા,
આ હું આજે વહેલા જાગ્યો તો સારું થયું ને, મને ખબર પડી કે મને મારા સમય કરતા પહેલા મને ચા ન મળે એવું જરૂરી છે ઘરમાં?
બિચારો ચૂપચાપ તો બેઠો છે.
cool down, cool down brother.
પણ એવું કોણે કહ્યું છે?
આ તો પછી હું કહું છું એક વારમાં કે ચા બનાવી દે તો બનાવી દે, આઠ વાગે બનાવી દેવી પડે. સવારમાં પાંચ વાગ્યામાં ઉઠું તો પાંચ વાગે બનાવી દેવી પડે.
એટલે બધા કામ અધૂરા અધૂરા કરું? હવે કહ્યું કે પાંચ મિનિટ થશે તેલ નાખતા, પણ નહીં, તમારે તમારે કોઈ વાત માનવી જ નથી.
ક્યાં જવું છે એને તેલ નાખીને? હા, હાથે મસાજ કર ને, હાથ આપ્યા છે ને ભગવાને બે, ઘસ.
પણ હાથે ને હાથે મસાજ કરીએ તો ના ફાવે.
એક કામ કરો,
શું તમે પણ હાથ આપ્યા છે હાથ આપ્યા છે કરો છો? આ ભાભીના નખ પણ મોટા છે, મજા આવે અંદર.
એક કામ કરો, તમે છે ને તમે પણ બેસી જાઓ અહીંયા, હું તમને પણ ચંપી કરી દઉં.
રહેવા દે, રહેવા દે, આને સાચવે છે ઘણું છે.
એક વાર
હા, મને તેલ માલિશ કરવાની કોઈ જરૂર નથી.
મારા
બા આવી ગયું, મને ખાલી ચા પીવડાવી દે તો ઘણું છે.
આ
હવે તું ઊભી થાય તો સારું છે.
મારા ભાભીના હાથનું જાદુ તો જુઓ.
નથી જવું.
સાંભળ, ના પાડે છે નથી જવું.
કેવી રીતે વાત કરે છે? આવી રીતે વાત કરશો ને તો ક્યારેય નહીં જાઉં.
નહીં જતા.
પ્રેમથી વાત કરો. આ સવાર સવારમાં પોતાનો તો દિવસ ખરાબ કરે છે, મારો દિવસ એ ખરાબ કરો છો.
આ જોઈને મારો દિવસ પણ ખરાબ જ થઈ ગયો છે.
શું જોઈને?
હા, તારે આ શબ્દો, તારી વાતો, તું જેવી રીતે મને જવાબ આપે છે કે અત્યારમાં આઠ વાગ્યામાં તમે જાગી ગયા, વહેલા જાગી ગયા, નવ વાગે ચા બનાવી આપું ને એ બધું બરાબર છે?
મોટા ભાઈ,
મેં એવું ક્યાં કહ્યું કે નવ વાગે ચા બનાવી દઈશ? મેં એમ કહ્યું કે પાંચ મિનિટ ઉભા રહો, બનાવી દઈશ. હવે આ કામ અધૂરું મૂકવાનું, પછી ચાનું કામ અધૂરું મૂકવાનું, એટલે કહું છું કે થોડી વાર ખમો. આ તમે જેટલી લપ કરીને એટલી વારમાં તો ચા બની ગઈ હોય.
ઓ ભાભી બસ કરો ને, બસ કરો ને, એ તો નથી સમજી રહ્યા, પણ તમે તમે તો મારા વાલા વાલા ભાભી છો ને, તમે તો સમજશો ને. હા
એ બધું સમજે છે. હા, કેમ સમજતો નથી? તું નથી સમજતો, બુદ્ધિ છે તારામાં?
મોટા ભાઈ, પણ
પણ
પણ બુદ્ધિ તો છે મારામાં.
હા બસ બસ રેવા દે, કેટલી બુદ્ધિ છે ખબર પડે છે મને. હા હા, જ્યારે જોવો ત્યારે શું ભાભી ભાભી.
શું ભાભી?
હવે જેને મોટો થઈ ગયો કેટલી વાર કહેવાનું, આ દાઢી જો તારી.
અરે પણ દાઢી ને ને અમારા દેર ભાભીના સંબંધને શું લેવા દેવા છે કેશો?
અરે
દરેક વસ્તુમાં જેને ભાભી પાસે જવું ના પડે, ભાભી આ કરી આપો તો, ભાભી ફલાણું કરી આપો તો, ભાભી ઢીકણું કરી આપો તો, એટલે ભાભી દોડતા દોડતા આવશે.
શું કામ ના આવે?
અરે પણ
હા, શું કરવું છે? હાથ દુખે છે, માથું દુખે છે, ગળું દુખે છે, બધું દબાવી આપું.
બસ આદિ, શું કરો છો?
અરે પણ મોટા ભાઈ,
કેટલા જોર જોરથી બોલો છો. અને શું વાંધો છે મારી પાસે મને કામ ચીંધે તો? હું ભાભી છું, કરી દઉં એમાં શું વાંધો છે તમને?
ભાભીને વાંધો નથી, મને વાંધો નથી, તો તમે શું કામને ઓબ્જેક્શન ઉઠાવો છો?
દેવરજી, તમને કહ્યું ને, તમારા ભાઈ ભલે બોલતા, મેં તમને કહ્યું છે ને, તમારે જે પણ કામ હોય ને તમારે મને કહી દેવાનું.
ચંપી અધૂરી છે, પેલા ચંપી
ચા ચા ચા
ચંપી
પેલા
ચા ચા.
ચંપી
ચંપી મત કરીએ વધુ મત. હા, ચંપી ચંપી બે માં તમારા, અમે જીતી ગયા.
ચંપી,
જાઓ તમે ચા બહાર જઈને પીજો.
આમાં વાંક તમારો જ છે. આ પેલા માની ગયા હો તો આ કઈ થાત? ક્યારે તમને ચા મળી ગયો હોત. ખાલી બે મિનિટ માંગી હતી કે નહીં મને બે મિનિટ આપો, ચંપી કરી નાખો એટલે માથામાં I mean તેલ નાખી દો એટલે ચા.
અરે પણ
ચા પીવી છે કે નથી પીવી? બનાવું કે નહીં?
ગયા છે, હવે ઓફિસે પહોંચી જશે. તમે ચંપી ચાલુ રાખો, ચંપીમાં મજા છે, મજા આમાં નથી. કેટલું પણ કેટલો બકવાસ કરે વગર વાંકનો.
આ એમના કોઈ ક્લાયન્ટ છે ને, એમનો ફોન આવ્યો છે અને એમને ધડ કર્યા છે એટલે ગુસ્સો આપણા ઉપર ઉતારે છે.
હમ ખાસ તો મારી ઉપર આમ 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 કરતા હતા, પણ સારું લાગતું હતું. આ સાથે સાથે મને મસાજ જેવું થતું હતું.
સવારના પોરમાં લોકોના ઘરમાં ભજનો ગવાતા હોય, મંત્રો ઉચ્ચારાતા હોય, અને આપણા ઘરમાં આપણા ઘરમાં કોણ જાણે સવાર સવારમાં શું રાડો નખાતી હતી. શાંતિ જેવું નામ નથી.
અ, બા, આ સવાર સવારમાં તમે આ શાંતિબેનને કેમ યાદ કર્યા? આ તમારે ક્યાંક ભજનમાં જવું છે તો હું શાંતિબાને કહી આવું કે અમારા બા તમારી રાહ જોશે. આ તમારે ભજનમાં જવું હોય ને તો લેતા જાજો એને.
અરે ઘરના ભજન પૂરા થતા નથી અને મારે બાર ભજન સાંભળવા જવાનું. આ સવાર સવારમાં આદિ શું રાડો નાખતો હતો? શું થયું તું?
તમને તમને ખબર જ છે ને, આ રોજ એકની એક વાત હોય છે ને. આ દેર બોજાઈને સારું એવું બને છે ને તો તમારા આદિને ગમતું નથી. હવે હું એમ કહું છું કે આ તો ઘરમાં સારું કહેવાય ને કે દિયર ભોજાઈને બને છે. અને આમાંય આ દેર ભોજાઈનો સંબંધ એટલે પવિત્ર સંબંધ કહેવાય, આ મા દીકરાનો હોય ને એવી રીતે. પણ આદિત્યના મગજમાં ખબર નહીં આ કઈ જાત આ કઈ વાતનો કીડો બેસી ગયો છે કે ગમે તે વાતમાં દામિની પર મગજ ગરમ કરી નાખે છે.
કાલ સવારે દેવાંગના લગ્ન થઈ જશે પછી એની બાયડી એનું બધું સાચવતી થઈ જશે, પછી ક્યાં દામિનીને એનું કરવું પડે? અને અત્યારે કરવું પડે છે તો એમાં વાંધો શું છે? દિયર છે, એ લાડ નહીં કરે ભાભી પાસે તો કોણ કરે?
બા, હું આ જ સમજાવવા માંગુ છું આદિત્યને, પણ તમારો ગગો સાંભળવો તો જોઈને. હા, એની માની વાત નથી માનતો, તો તમે કદાચ સમજાવવા જશો ને તો પણ નહીં માને. હા, પણ બા સાચું કહું ને તો આમ તો નસીબદાર છીએ આપણે કે દેર ભોજાઈને આટલું બને છે, પણ આદિત્ય કેમ નથી સમજતો? હા, જોયું આ કેટલી ઘટનાઓ બને છે. આ એક ઘરમાં બધા જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય ને તો એકબીજા ક્રોસમાં ચાલતા હોય, પણ આપણો દીકરો આ એક જ એવો છે કે આપણા ઘરમાં એ જ ક્રોસમાં ચાલે છે. આપણે બધા તો એક જ છીએ.
આદિ છે ને, લગ્ન થયા ને ત્યારથી પરવશ થઈ ગયો છે. પહેલાં તો બધું પોતાની વસ્તુઓ લઈ લેતો હતો, ચા બનાવતાય આવડી ગઈ હતી. ઘણીવાર તો એણે ચા બનાવીને મને પીવડાવી છે. સવાર સવારમાં તું જાગી ન હોય ને, અને મારે તો ઉંમરને લીધે ઊંઘ ન આવતી હોય, હું આંટા મારતી હોઉં, એટલામાં એ ઉઠી ગયો હોય ને તો એ મને ચા બનાવીને પીવડાવતો હતો. લગ્ન શું થયા કે ઓહો હો, પાણી હાથમાં જોઈએ, એ દામિની આપે, ચા આપે, એના કપડાં લત્તા આપે, રૂમાલ આપે, ગોગલ્સ આપે, ત્યારે ભાઈ નોકરીએ જાય.
બા, તો રોજનું થયું છે. હવે તમે આમાં ધ્યાન આપશો ને તો ભગવાનનું નામ ક્યારેય નહીં લઈ શકો. અને તમને ખબર જ છે ને કે આ સવાર પડે સાંજ પડે આ એક જ વાત હોય છે. આ ક્યાં સુધી આપણે મગજમાં રાખશું કયો?
હું એ જ તો તને સમજાવવા માગું છું કે જો આવું આવું કરે તો દેવાંગને કેટલું દુઃખ થાય કે મારી ભાભી મારા બે કામ શું કરે કે ભાઈને ગમતું નથી. અને ધીમે ધીમે એ બે ભાઈ વચ્ચેનો જે પ્રેમ હતો ને એ નફરતમાં વેચાતો જશે.
અરે બા, અરે બા, તમે આવી ભવિષ્યવાણી શું કામ કરો છો?
જોવું હોય તો જોજે.
સારું એવું વિચારો ને. તમે આવું વિચારશો તો કદાચ એવું પણ થઈ શકે છે ને. પણ આપણે આ આદિત્યને અને દામિનીને સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું. એમાં દામિનીનો કાંઈ વાંક નથી બા, સાચું કહું ને તો.
દામિની સમજેલી જ છે. હવે તું મારી વાત સાંભળ. અત્યારે જે વાતાવરણ સર્જાય છે રોજ ઉઠીને દામિનીને અને દેવાંગને લઈને, કાલ સવારે દેવાંગના લગ્ન થશે અને માની લો કે દામિનીની તબિયત ખરાબ હશે અને દેવાંગની બાયડી આદિનું કંઈક કામ કરશે તો દેવાંગના મગજમાં અત્યારે જે આ બધું ચાલે છે ને વાતાવરણ એ ભરાઈ જશે, પછી એ કામ નહીં કરવા દે.
બા, એવું તો કાંઈ નહીં થાય.
જોજે.
જોશું ને આપણે, પણ તમે અત્યારે તો શુભ શુભ બોલો અને આ બધી વાત છોડો ને. હા, હું કઈ વાત કરવા આવી હતી અને કઈ વાતમાં લાગી પડી. આ
મારી ઉંમરમાં મેં આ બધું જોઈ લીધું છે, આ એટલે હું બોલું છું.
આ ઠીક છે બા, આ તમારા જીવને શાંત પાડો અને આમ જુઓ, હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે આદિને સમજાવી શકું.
સારું, તારે જે સમજાવવું હોય એ સમજાવજે, બાકી ઘરમાં જે સવારમાં કકળાટ થાય છે ને મને બિલકુલ ગમતું નથી. જા, તું તારું કામ કર.
ઠીક છે, જાઉં છું.
દિલ ના દિયા ઓ દિલ. અહ, મોટા ભાઈ, તમે હજી અહીંયા અહીંયા શું કરો છો? આ ઓફિસે નથી જવાનું?
જવાનું છે, પણ મેં કીધું થોડી વાર અહીંયા બેસીને જોઉં કે તું ક્યારે ઘરમાંથી બહાર નીકળે છે.
તમે કહેતા હતા ને કે લેટ થઈ રહ્યું છે, ઓફિસે જવાનો સમય થઈ ગયો છે, તો પછી ઓફિસે જવાય ને, મારી રાહ થોડી જોવાય.
હવે એમ પણ લેટ થઈ જ ગયું છે ને. હા, ખબર નથી પડતી કે સમયનો કાંટો લેટ ચાલે છે કે હું મારો કાંટો મતલબમાં સ્લો પડી ગયો છે. સમજાતું નથી કે તને કેવી રીતે સમજાવવો. પણ આજે મેં નક્કી કર્યું હતું કે આજે તું આવે એટલે તારી સાથે વાત કરીને ચોખ્ખા શબ્દોમાં તને કહી દઉં.
શું કહેવા માંગો છો? શું કર્યું છે મેં? અને શું આ સમય ને કાંટો ને કંઈ સમજાતું નથી, બોલો.
બધું સમજાઈ જશે. તો મારી વાત સાંભળી લે ધ્યાનથી કે તારી ભાભીથી હવે દૂર રહેજે. હા, આજુબાજુવાળા બધા જ વાતો કરે છે કે આ દેર ભોજાઈને એટલું બધું બને છે ને કે જેટલું તો એના પતિ પત્નીને બંને વચ્ચે નથી બનતું.
હા, શું વાત કરો છો? હા, જુઓ મોટા ભાઈ, હા લોકો તો વાતો કર્યા કરે, એને થોડી ખબર છે કે મારે અને ભાભી વચ્ચે કેવો સંબંધ છે. જો, એવું કંઈ નથી, આ બધી ખોટે ખોટી વાતો છે, તમે આ બધી વાતોને મન ઉપર ના લેતા.
બસ બસ બસ, સમજાવ નહીં મને, ગાંડો નથી હું, બધું દેખાય છે મને અને ઘણીવાર જોયું પણ છે. હા, વધારે પડતા તારે કામ ચીંધવા પડે છે. હે, ને તારી ભાભી પણ તારા બધા કામ આમ ચપટી વગાડતાની સાથે કરી નાખે.
એવું નથી.
આજ સવારની જ વાત કરી લે ને, અત્યારે જ તે ચા મળી મને? ના મળી ને? અને તારું હા તેલ માલિશ જરૂરી હતું, નિરાતે તમે લોકોએ તેલ માલિશ કરાવરાવ્યું, થઈ ગયું. પણ હવે આ બધું નહીં ચાલે.
પણ મોટા ભાઈ, એવું કંઈ છે જ નહીં, તો શું નહીં ચાલે ને શું ચાલશે?
હું કઈ જાણવા નથી માંગતો છે શું છે શું નહીં.
મારી
હા, પણ તમે લોકો હવે સમજી જાવ તો સારું છે. બંને વચ્ચે છે ને થોડુંક અંતર પાડી દો તો સારું છે.
પહેલા મારી વાત તો સાંભળો.
તારી વાત સાંભળવા જેવી છે
હકીકતમાં હું ભાભીને કોઈ કામ નથી ચીંધતો.
તો
ઓલરેડી ભાભીને ખબર પડી જ જાય છે કે મારે આ વસ્તુની જરૂરિયાત છે, મારે આ સમયે આ વસ્તુ જોઈશે, આટલા વાગે ઉઠવાનું છે, અને એટલા માટે તો ભાભી સરળતાથી બધા કામકાજ કરી આપે છે. હવે એમાં તમે જ કહો ને, શું ખોટું છે? સારું જ છે ને?
સારું છે, બધું જ સારું છે.
અને જો વાત રહ્યા ચંપીની, તો ચંપીમાં એવું હતું કે ભાભીના હાથ ઓલરેડી ખરાબ હતા, તેલવાળા હતા.
હા,
હવે તેલવાળા હાથે થોડી કઈ ચા બનાવવા બેસશે? એમણે જ મને કહ્યું, તમે ગયા ને પછી, કે આવી રીતે આનું બતાવીને મેં કહી દીધું, બાકી બીજું કંઈ નથી.
બસ બસ, હવે રહેવા દે.
ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું કે આ લોકો પણ વાતો કરે છે અને મને પણ દેખાય છે. આ તમારું દેર ભોજાઈનું હવે બંધ કરી દો. હા, અને શાંતિથી તું તારું કામ કરજે, અને તારું કોઈ પણ કામ હોય ને મમ્મીને ચીનજે, બાને ચીનજે, પણ મારી ઘરવાળીને નહીં ચીનતો, સમજો તું?
લોકોની તો વાત ઠીક છે, ચાલો માની લઈએ કે એ લોકો થોડી મને સમજવાના છે, પણ તમે તમે તો એક ભાઈ થઈને તમારા ભાઈને નથી સમજી રહ્યા. બસ લોકોએ કહ્યું તમે માની લીધું અને મેં જોયું છે, મેં જોયું છે. અરે પણ શું જોયું છે તમે એ તો કહો.
અત્યાર સુધી છે ને આ ચલાવતો જ હતો, મને નથી ગમતું છતાંય તે તમને લોકોને તો ભાન નથી પડતી ને. હા, આ ભાઈને દુઃખ લાગે છે તો સમજી જા ને, મને સમજાવે છે. આ તારી ભાભીને પણ એટલી અક્કલ નથી કે ડોબી તારું બધું કામ કરશે ફટાફટ, તારે કહેવું પણ નથી પડતું, અને મારે કહેવા છતાં પણ મારું કામ જલ્દી થતું નથી. ત્યાં જ ખબર પડી જાય છે કે એને મારા પ્રત્યે પ્રેમ નથી રહ્યો.
કહેવાય છે ને કે હા, વેમના ઓસડ ના હોય, એવું જ છે. હા, તમારા મનમાં વેમ ઘૂસી ગયો છે, હવે આ વેમને હું ક્યારેય પણ કાઢી નહીં શકું.
નીકળી જશે,
આ તમારા મનમાં જે વાત આવી છે એ જ સાચી રહેવાની છે, તો નીકળશે કેવી રીતે?
નીકળશે. તમે લોકો સીધી રીતે રહેવા લાગો, હા ઘરમાં પોસાય તો શાંતિથી રહો, પણ હા તમારા લોકોનું જે પણ છે ને એ બંધ કરી દો. હા, એટલે બધું રેડી.
જો મારા ભાભી છે ને એ મને ભાઈ માને છે, હું એમને બેન સમાન માનું છું, પણ તમે છો કે ન જાણે આ કેવા કેવા સંબંધો ધારી ધારીને બેઠા હશો મનમાં.
હા ભાઈ બેન, તમારો પ્રેમ પૂરો કરો. હા
જાતું નથી કે મોટા ભાઈને જવાબ શું આપવો?
હાય.
હાય.
લો, આ ઘરેથી ચાલીને આટલો મોટો ધક્કો ખાઈએ કે મળીને વાત કરીશું, શાંતિથી બેસીશું, પણ તમારું તો મોઢું ચડેલું છે ને કાંઈ. આ શું થયું?
જો મીરા, આ લોકોનું વધતું જાય છે, હવે કંટાળી ગયો છું હું તો.
કોનું કોનું?
હા, મારી પત્ની દામિની અને મારો ભાઈ દેવાંગ.
હા, અચ્છા, સમજી હવે તમારી વાત. મને પણ લાગ્યું કે આ ઉદાસીનું કારણ શું છે, પણ સાચું કહું ને, જે ઘરમાં પત્ની સારી ન હોય ને એ ઘરમાં પતિનું મૂળ ક્યારેય સારું ન હોય. બિચારો આખો દિવસ કામકાજ કરીને થાકીને ઘરે આવે તો ઘરના ઝઘડાઓ, લપ અને સાથે સાથે શક.
જો શક નહીં પણ સાચું કહું તો મને લાગે છે કે એ લોકો વચ્ચે કંઈક તો છે જ. કારણ કે તું વિચાર કર ને, હંમેશા દેવાંગને દામિની બંને જ્યારે જુઓ ત્યારે સાથે જ બેઠેલા હોય છે.
હમ
કંઈ બહાર વસ્તુ લેવા જવી હોય તો પણ સાથે જાય. અને રહી વાત તો કામ પણ દેવાંગ ચિંધ્યા જ કરે ને દામિની ગાંડી થઈને એનું કામ બધું જ કર્યા કરે.
પણ આદિ, એવું પણ તો બની શકે ને કે બંનેને ફક્ત બનતું હોય. I mean, હવે આપણે બંને ખાલી ફ્રેન્ડ્સ છીએ, છતાં પણ આપણને જોઈને કોણ કહે કે આપણે ફ્રેન્ડ્સ છીએ? બધા એવું જ સમજે છે કે આપણે બંને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છીએ.
હા હા હવે પણ તું મને કહે ને કે તું બધાની સાથે, મતલબ અમારી સાથે ફર્યા કરે છે, આપણે બંને ગાર્ડનમાં ચાલવા જઈએ છીએ?
શું?
નહીં ને?
ક્યારેય નહીં.
હા તો પછી સીધી વાત છે, આપણે અમુક જગ્યાએ અમુક વસ્તુઓ લિમિટમાં જ કરતા હોઈએ છીએ. હા, હાથ પકડી લઉં તારો? હા
શું કરે છે તું આ?
ના, એ કરે છે દેવાંગ, જ્યારે જુઓ ત્યારે મસ્તી કરતો હોય છે.
તો પણ આવી રીતે એક્ઝામ્પલ.
આ આ ગલી ગલી.
Aadi, I am not comfortable with you. હા, આ બધું સારું ના લાગે, આપણે ફ્રેન્ડ્સ છીએ.
હા તો હું એમ જ કહેવા માંગુ છું કે આપણે ફ્રેન્ડ છીએ છતાં પણ આપણે આ નથી કરી શકતા. તો વિચાર કરને કે દેવાંગ એનો દેર થાય છે ને દેર થઈને એ એની ભાભી સાથે આવું શું કામ કરી શકે?
હું શું કહું છું, પાકું હોય ને કે તમારી પત્ની આવું કંઈ કરે જ છે, તો મારી પાસે એક આઈડિયા છે, આપણે એ કરીએ.
આઈડિયા?
હમ
કેવો આઈડિયા?
એ જ કે આપણે બંને બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ બની જ જઈએ અને બતાવી દઈએ આ દુનિયાને, સ્પેશિયલી તમારી પત્નીને, કે અમે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છીએ, લિવ-ઇનમાં છીએ અને તું નીકળ આ ઘરમાંથી આ દેવાંગ સાથે.
શું બકવાસ કરે છે? મારે એ લોકોને સુધારવા છે અને તું મને કહે છે કે હું તારી સાથે મતલબમાં રહેવા લાગુ?
હા,
રહેવા દે તારી વાતો, રહેવા દે. દેવાંગને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે મેં કે છે ને મને આ બધું ગમતું નથી, હવે દૂર રહેજે તારી ભાભીથી.
પણ મારી પૂરી વાત તો સાંભળ. સાંભળો, મારો કહેવાનો અર્થ એવો છે કે આપણે આવો દેખાવ કરવાનો છે કે આપણે બંને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છીએ, રિલેશનમાં છીએ, લિવ-ઇનમાં છીએ. જેવી દામિનીને ખબર પડશે ને એટલે એને ગુસ્સો આવશે, એને તમારા પ્રત્યેનો પ્રેમ જે ઓછો થઈ ગયો છે એ કદાચ સરખો થઈ જાય, કદાચ વધી પણ શકે. હા, સાથે સાથે રિયલાઇઝ પણ થઈ જશે ને એને કે એ જે કરે છે એ ખોટું છે. પતિ અને પત્ની બંને એકબીજાથી ચીટિંગ ન કરવું જોઈએ.
તારી વાત તો બરાબર છે, પણ એવું કરવાથી દામિની સુધરી જશે?
હમ સુધરી જ જશે ને, બીજું એની પાસે કોઈ ઓપ્શન નથી.
હા તો એકદમ પરફેક્ટ, તારો આઈડિયા મને ગમ્યો.
હમ
હા, તું ને હું બંને મતલબમાં કહી દઈશ કે હા મારી ગર્લફ્રેન્ડ છે, અને
પણ આવી રીતે નહીં, દૂરથી.
હા તો દૂરથી કહીશ ને કે આ મારી ગર્લફ્રેન્ડ છે અને હવે અમે લોકો લગ્ન કરવા જઈ રહ્યા છીએ.
હમ હમ લગ્નનું કહેવાની જરૂર નથી, ફક્ત રિલેશનમાં છીએ એટલું કહીએ તો પણ ચાલે.
ઓકે, લગ્નનું કહેવાની જરૂર નથી, ફક્ત કહી દઈશ કે અમે લોકો રિલેશનમાં છીએ.
હા, અને આપણે એવો દેખાવ કરવાનો છે કે આપણે બંને એકબીજાને બહુ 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 જ પ્રેમ કરીએ છીએ, એટલે આપણો પ્રેમ જોઈને એને જેલસી થશે અને એવામાં ને એવામાં એ તમારી નજીક આવી જશે.
થશે થશે, આવી જ જોવે અને દેવાંગને લાત મારીને કાઢી મૂકશે.
દેવાંગને લાત મારે તો જવા દો, ક્યાંક મને લાત નહીં મારે ને? આ
તને નહીં મારે, હું છું ને, હું બેઠો છું ને, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. પણ તે જે મને કીધું એ મને બરાબરનું મગજમાં ઉતરી ગયું છે કે છે ને આ લોકો સાથે એની જેવી જ રમત રમવી પડશે.
આ
જ્યારે જુઓ ત્યારે મને ઈર્ષા કરાવે છે.
ફીસ
મારી પત્ની છે ને, શાંતિ રાખ, મારી પત્ની છે ને હું ઘરમાં હોઉં ત્યાં સુધી દેવાંગની આગળ પાછળ રમતી હોય છે, એનું બધું કામ કરતી હોય છે અને હું જોયા કરું છું. સાલો જ્યારે હોય ત્યારે પતિ બચારો બિચારો શું કામ બનીને રહેતો હશે? એ હું
પતી ગયું ને હવે? આપો ફીસ આપો, ચલો.
ફીસ નહીં મળે. આપણે ફરી પાછા નેક્સ્ટ ટાઈમ મળીએ ત્યારે નક્કી કરીશું ડીલ. ઠીક છે, ચાલ, ડન ના done done.
Done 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 done.
હા.
પણ ફીસ માંગી તો એક પાણીપુરી ન ખવડાવી શક્યો, જાણે રૂપિયા માંગવાની હોય. હટ.
ભાભી.
અરે તમે અહીંયા દેવરજી? આ તમે રસોડામાં કેમ આવ્યા? કંઈ જોતું હોય તો મને બોલાવી લેવાય ને, હું આવી જાત.
ના ના, કંઈ જોઈતું નહોતું, વાત કરવી હતી, એક બે ખુલાસાઓ કરવા હતા, એટલા માટે તમારી પાસે આવ્યો છું.
આ શું ખુલાસા કરવા છે? જુઓ, શાક બની ગયું છે, ફટાફટ છે ને મને રોટલી બનાવી નાખો દો, પછી આપણે શાંતિથી બેસીને વાત કરીએ. આ તમને ભૂખ પણ લાગી હશે ને, કેટલા વાગી ગયા? આજે આ બહારનું કામ હતું ને એમાં મારે મોડું થઈ ગયું.
જુઓ, તમે ચિંતા ના કરો, મને ભૂખ નથી લાગી. અને આમ પણ હવે પછી તમારે મારા કોઈ પણ કામ નહીં કરવાના. એક સવારમાં નાસ્તો અને બપોરે જમવાનું, સાંજે તો હું ઓલરેડી જમતો નથી, એટલે સવારનું અને બપોરનું જમવાનું જ કરવાનું, બીજી કોઈ ચિંતાય નહીં કરતા મારી.
શું થયું છે? કેમ આવું બોલો છો? હું તમારી ચિંતા નહીં કરું, તમારું ધ્યાન નહીં રાખું તો કોણ કરશે?
કોઈ નહીં કરે, ચાલશે. હું બધા કામો મારા મારા મમ્મીને ચીંધી દઈશ, એમને કહી દઈશ, એ કરી આપશે.
ઠીક, મમ્મીને કહેશો એમ? આ મમ્મી પોતાનું કામ માંડ માંડ કરે છે, તમારું કામ કેવી રીતે કરશે? આ શું થયું છે? માંડીને વાત કરો તો મને ખબર પડે.
ભાભી, મેં તમને કહ્યું ને, મારા કામ નહીં કરવાના એટલે નહીં કરતા. અને મહેરબાની કરીને પ્લીઝ, હા, તમે છે ને મને વધારે ના પૂછો ને એમાં જ સારું છે.
શું કામ ના પૂછું? હું તો પૂછીશ. આ જ્યાં સુધી તમે મને કારણ નહીં આપો ને ત્યાં સુધી હું તો તમારું કામ કરીશ. ભાભી છું ને.
હા, હકીકતમાં કારણ બીજું કંઈ નથી, કારણ મારા મોટા ભાઈ જ છે. હા, મોટા ભાઈ સવારમાં ગુસ્સે
ખબર જ હતી કંઈક ને કંઈક પાછું બોલ્યા હશે ને. ખીજાયો તો નથી ને તમને?
ઘણું બધું બોલ્યા છે. હા, ગુસ્સે થઈને એ કંઈ ઓફિસે નહોતા ગયા, બહાર બાઇક ઉપર બેઠા હતા અને જેવો હું ગયો એવો તરત જ કહેવા લાગ્યા, આવી રીતે તારે તારા ભાભી સાથે રહેવાનું નહીં, તું આ ચંપી કરાવે છે. આ બધી વાતો છે ને આખા ગામમાં ફેલાઈ ગઈ છે. મતલબ કે સોસાયટીમાં બધા લોકો વાતો કરે છે આપણી, કે હકીકતમાં આપણા બંનેની વચ્ચે કંઈક બીજું જ છે.
શું?
હા હા, હું મોટા ભાઈએ કહ્યું મને. હા, ચાલો માની લઉં કે ક્યાંકથી બહારથી વાત મળી હોત ને તો એમને જવાબ પણ આપી દેત, પણ મોટા ભાઈને શું કહેવું?
હા, તમારા મોટા ભાઈમાં છે ને બુદ્ધિ જ નથી, શરમ નથી આવતી.
મારું તો સમજીએ, હું બીજા ઘરેથી આવી છું, મારા પર વિશ્વાસ નહીં હોય, પણ તમે તમે તો સગા ભાઈ છો અને એમના મનમાં આવું આવ્યું ક્યાંથી? છોડો ને એમની વાતનું, તમે છે ને મન પર ના લ્યો. એ તો બોલ્યા કરે. તમે છે ને એ વાતને રફા દફા કરી દો, જતી કરી દો. આજે બોલ્યા છે ને કાલે ભૂલી જશે, એમના મનમાં એવું કંઈ નહીં હોય.
નહીં ભાભી, હું તમારી જેટલો આ બધી વાતોને રફા દફા કરી દઉં ને એટલો નોર્મલ માણસ નથી. અને આમ પણ અમારા મોટા ભાઈને જો શંકા ગઈ છે ને તો શંકાનું કોઈ સમાધાન નથી હોતું. એટલે એ જેવી રીતે કહી રહ્યા છે ને એવી જ રીતે હવેથી ઘરમાં રહીશું આપણે. હું તમને નહીં બોલાવું, તમે મને કામ વગર નહીં બોલાવતા. અને ખાસ કોઈ પણ કામ મારા હવે મહેરબાની કરીને પ્લીઝ તમે નહીં કરતા.
ગાંડા થઈ ગયા છો તમે. હા, એક વાતનો જવાબ આપો, તમારા ભાઈને એવું લાગે છે, તમારા મનમાં કાંઈ છે?
કંઈ નથી,
મારા મનમાં પણ કાંઈ નથી. આપણને ખબર છે ને કે આપણા બંને વચ્ચે શું સંબંધ છે. પછી કોઈને આપણે સાબિતી આપવાની કે બતાવવાની જરૂર નથી.
પણ છે આ સમાજ અને લોકો, એ લોકો તો જે દેખાય છે અને જે સંભળાય છે ને એ વાતોને સાચી માની લે છે. એ ક્યારે એવું નહીં વિચારે કે હકીકતમાં દેર ભોજાઈ સુખામને સાથે રહે છે, આ બંને વચ્ચે ભાઈ બહેન જેવો પ્રેમ છે. પણ નહીં, એમને તો એવું જ લાગશે કે આ લોકોની વચ્ચે કઈ લફડું ચાલી રહ્યું છે. અને ખાસ તો આ મોટા ભાઈને ચડાવી રહ્યા છે બધા.
ખબર છે મને. જો દેવરજી, તમે ઉપાધિ ના કરો, હું છે ને તમારા મોટા ભાઈ સાથે વાત કરી લઈશ, એમને સમજાવી દઈશ. આ અમારા બંને વચ્ચે હમણાં મિસકોમ્યુનિકેશન ચાલે છે ને એટલે આવું થયું હશે.
સમજાવવાની જરૂર નથી. તમને શું લાગે છે મેં નહીં સમજાવ્યા હોય? પણ હવે જો તમે સમજાવશો ને એટલે તરત ભડકશે સવારમાં કે આ બધી વાતો મેં તમને કરી દીધી છે ને એટલા માટે તમે એમને સમજાવવા ગયા હતા.
નહીં નહીં ભડકે બાબા, આ ભાઈ સમજાવે ને પત્ની સમજાવે ને એમાં ઘણો ફરક હોય.
હોતો હશે, પણ એમના મગજમાં જે છે એ એરર આપણે લોકો ક્યારેય નહીં કાઢી શકે.
પણ એરર છે તો એને કાઢવી તો પડશે ને, એમ નામ રહેશે તો તમે જાણો છો ને આ વાત કેટલી આગળ વધી શકે છે. હા,
હશે, જે થવાનું હોય એ થશે, પણ મારા તરફથી હું ક્યારેય પણ તમે હેરાન થાવ ને એવું પગલું નહીં ભરું. અને એવું કરવા પણ નથી માંગતો કે મારા મોટા ભાઈ તમારા ઉપર ગુસ્સે થાય.
તમે ખાલી ખોટી ચિંતા કરો છો. આ તમારા ભાઈ છે ને ગુસ્સામાં બોલી ગયા છે, પછી મનમાં એ નહીં હોય. જાઓ બહાર બેસો, હું રોટલી બનાવીને આવું છું, જાઓ.
હા.
આદિ, તને કહું છું,
સંભળાય છે મને.
સંભળાય છે ને તો હોકારો દેવાય.
બોલો,
આ તારી બાયડીની સાથે તું આવું કરે છે, બધું સારું લાગે છે તો?
હું કરું છું? એને સમજાવો, દેવાંગને સમજાવો.
અરે શું કામ સમજાવું? અરે દેર ભોજાઈના સંબંધ તો કેવા હોય? મા દીકરા જેવા હોય, નાના ભાઈ બહેન જેવા હોય. અને તું મને કહે છે કે એને સમજાવો? શું કરે છે? દેરની કોઈ પણ જરૂરિયાત પૂરી કરવી, એના હાથમાં વસ્તુઓ દેવી, એનું ધ્યાન રાખવું, એને ખાવા પીવાનું દેવું, એ કંઈ ગુનો છે ભાભીનો?
એ ગુનો નથી, પણ વધારે પડતો પ્રેમ કરવો, લાગણી જતાવવી, એની સાથે રખડવું, એ કે એ જ કરવું, પતિની વાત ન માનવી, પતિને સમયસર સાચવવો નહીં, એ બધું શું છે?
નહીં, એ જ્યારે એનું કંઈક કામ કરતી હોય અને તું વચ્ચે તારી માંગ વચ્ચે નાખે તો બે મિનિટ તારાથી થોભાતું નથી.
ચોવીસ કલાક એના જ કામ ચાલુ હોય છે. હા, તો મારે વચમાં ન આવવું તો ક્યારે આવવાનું? અને મારું કામ ઇમ્પોર્ટન્ટ ના હોય, એ લોકોનું કામ એટલું બધું જરૂરી હોય છે કે એ વચમાંથી મારે એ લોકોને રોકવાના નહીં.
એમ જ હોય ને આદિ.
શું એમ જ હોય? તમે તો મારી બાજુ બોલો. આખું ઘર ખબર ને કેવી રીતે આવી જ વાતો કરો છો. મને સમજાવશે? મને સમજાવવાની જરૂર નથી. તમે લોકો સમજો કે ઘરમાં શું ચાલી રહ્યું છે, કોને સમજવાની જરૂર છે.
આદિ, ખાલી મને એક વાતનો જવાબ આપ, પણ ગુસ્સો કર્યા વગર આપજે. માની લે કે તમારે નાનું બાળક છે, ધીમે ધીમે મોટું થઈ રહ્યું છે અને એની જરૂરિયાત, એના કામ વધી રહ્યા છે, એ વખતે એ વખતે તને દામિની સાથ ન આપી શકે તો તું શું કહે? અરે હા હા, તું એને ખવડાવ, તું મારી ચિંતા નહીં કર, હું મારી રીતે બધું લઈ લઈશ, હું મારી રીતે બધું લઈને જતો રહીશ. તો ત્યાં કેમ તું સમજૂતી કરે છે? અને આ તારા જ ભાઈને દામિની સાચવે છે તો તને બળતરા થાય છે?
ઘોડિયામાં સુવડાવો એને. હા, અહીંયા ઘોડિયું બાંધો ને દેવાંગને નાખો ઘોડિયામાં, બધા હિંચકા નાખો વારા ફરતી. પછી હું નહીં કહું, પછી હું એમ કહીશ કે વાંધો નહીં, હા છે ને, એને ખવડાવો પહેલા, એને સાચવો પહેલા, એને તેલ માલિશ કરી આપો, એ માગે એ આપો. હા, નાનો કીકલો બનાવી દ્યો
બસ બસ.
બસ. એટલે આ કઈ ઉદાહરણ આપો છો મને આવા?
હા,
મારે નથી સાંભળવા આવા ઉદાહરણ તમારા. હું કહી દઉં છું ચોખ્ખા શબ્દોમાં, દામિનીને કહી દીધું છે કે મને આ બધું નથી પોસાતું, અને દેવાંગને પણ કહી દીધું છે. આજુબાજુ સોસાયટી વાળા પણ વાતો કરે છે કે આ દેર ભોજાઈ વધારે સાથે રખડતા હોય છે, આ પતિ પત્ની બંને ક્યારે બહાર નથી દેખાતા, પણ આ બંનેને ખબર નહીં શું આંટા મારવાના જરૂર પડી જાય, ગાર્ડનમાં ફરવા જાય, આંટો મારવા જાય, રાતના જમીને ચક્કર મારવા નીકળે. આ ચક્કર મારવા જવાનો સમય છે?
આજુબાજુવાળાની ચિંતા તું શું કામ કરે છે? એ લોકો તો નવરી બજાર છે એટલે વાતો કર્યા કરે. આપણે જઈએ જ કોઈની વાતો કરવા, પણ નહીં, એ લોકોને તો શું છે, નવરા પડી જાય એટલે ઓટલે બેસે, ઓટલે બેસે એટલે જોવે કે કોણ ક્યાં જાય છે, શું પહેરે છે, શું ઓઢે છે અને ઘરમાં શું ચાલે છે.
જોવે ને, એ જ વાંધો છે મને કે જોવે છે, દેખાય છે, તો તમારે એને કેવું જોઈએ કે બહારના લોકો આવું જોવે છે ને આવું બોલે છે તો આપણે સમજી જવાય, આપણે જેને આવું ન કરવું જોઈએ, નાના નથી.
દુનિયાની ક્યાં કરે તું? દુનિયાને તો બે મોઢા છે, રાખે તોય કે કે રાખે છે, ન રાખે તોય બોલે છે કે જો દેર છે ને બિચારાનું થયું નથી એટલે એ આવું કરે છે. આપણે દુનિયાનું નહીં જોવાનું આદિ, દુનિયા તો દોરંગી છે, આમ પણ બોલશે આમ પણ બોલશે. આપણા ઘરમાં આપણે કેમ રહેવું, શું કરવું, કોને સાચવવા, કેવી રીતે સાચવવા એ આપણે જોવાનું. અને જ્યારે મને કહેશે ને તો હું કહી દઈશ, તમારા ઘરમાં હું પંચાયત કરવા આવું છું કે તમે શું કરો છો? મારા ઘરની પંચાયત તમારે નહીં કરવાની એ હું કહી દઈશ.
તમને કે મને કોઈ કહેવા ન આવે, એ બધા અંદરો અંદર જ વાત કરે.
બસ તો
બસ તો એટલે આપણા ઘર સામે જોઈને આ લોકો બહાર નીકળે, હું બહાર નીકળું તો મારી સામે જોઈને બધા મસ્તી બધા મસ્તી મજાક કરે, હસતા હોય, એ સારી વાત કહેવાય?
પાછળ કૂતરા ભસ્યા કરે એને જોવાય નહીં, એ લોકો તો ગમે તે બોલે. આપણે આપણી મંજિલે પહોંચવાનું છે. તું સારો થઈને જઈશ ને તોય કહેશે લ્યો કોઈ દિવસ બૈરીને લઈને જાય છે, ન જ જતો. એટલે તું એ લોકોની વાતમાં કોઈ ધ્યાન નહીં આપ.
હમ
આપણે ઘરમાં કેમ રહેવાનું છે ને એનું ધ્યાન રાખ. અને આજ પછી હવે તું દામિની કે દેવાંગ એના
બેયનો વારો પાડી દઈશ, સમજી ગયો હું, બરાબર સમજાયું તમે.
વારો પાડી દઈશ. તને જ બળતરા છે. બે દેર ભોજાઈ સારી રીતે રહી છે ને એ તને જ નથી ગમતું.